નમસ્કાર મિત્રો, હું છું Advocate Govind Dafada અને એસેન્શિયલ ઓફ ડિજિટલ એવિડન્સની આ પૂરેપૂરી કાયદો જાણવાની જે પ્લેલિસ્ટ છે એ તૈયાર કરી રહ્યા છીએ. એ પ્લેલિસ્ટમાં આપણે જે આજે મહત્વના ચાર મુદ્દાઓ ઉપરની ચર્ચા કરશું કે જેમાં ડિજિટલ પુરાવાને સંલગ્ન મહત્વપૂર્ણ કાયદાકીય જોગવાઈઓ, જેમાં પોઈન્ટ 1 છે ડિજિટલ પુરાવાની વ્યાખ્યા, જેમાં આપને જાણવા મળશે કે શું છે એની ડેફિનેશન, સાથોસાથ ઇલેક્ટ્રોનિક પુરાવાની ગ્રાહ્યતા અને ભારતીય પુરાવા અધિનિયમ કલમ 65 ખ એટલે કે Section 65B of Indian Evidence એક્ટની સમજણ અને એમાં ઇલેક્ટ્રોનિક પુરાવાની ગ્રાહ્યતાની સાથોસાથ સેક્શન 65B એની ગ્રાહ્યતાની શરતો અને પ્રક્રિયા, what is the procedure of Evidence Act as per Evidence Act, અને એની શરતો, એની માટેની શું ટર્મ્સ, શું રૂલ્સ ઘડાયા છે, શું નિયમો છે, એની આજે આપણે ચર્ચા કરશું. આવીને આવી ચર્ચા આપણા પ્લેલિસ્ટમાં અલગ અલગ એપિસોડમાં કરતા રહેશું, એના માટે એપિસોડ જોવાનું ચૂકશો નહીં. તો શરૂ કરીએ Essential of Digital Evidence Day 1. Essentials of Digital એવિડન્સમાં ચાલુ કરીએ પ્રકરણ 1, જે પ્રકરણ 1 છે ડિજિટલ પુરાવાને સંલગ્ન મહત્વપૂર્ણ કાયદાકીય જોગવાઈઓ. જે આ મહત્વપૂર્ણ કાયદાકીય જોગવાઈઓ છે એની આપણે અહીં ચર્ચા કરશું. પ્રકરણનો ઉદ્દેશ્ય આપને સમજાવું તો કાનૂની કાર્યવાહી દરમિયાન ડિજિટલ પુરાવાઓ, ઇલેક્ટ્રોનિક રેકોર્ડની ગ્રાહ્યતા, વિશ્વસનીયતા અને સ્વીકૃતિ માટે કાયદામાં વિશેષ જોગવાઈઓ કરવામાં આવેલ છે. જેમ કે ઇલેક્ટ્રોનિક રેકોર્ડ પુરાવા અધિનિયમની કલમ 65 ખ મુજબ ના પ્રમાણપત્ર સાથે ન્યાયાલય સમક્ષ રજૂ કરવાનું રહે છે. આથી તપાસ અધિકારીએ આ કાનૂની કાર્યવાહી પ્રત્યે ધ્યાન આપવું અનિવાર્ય છે. તપાસનીશ અધિકારીએ જો આ સર્ટિફિકેટ રજૂ કરેલું નથી તો Court એને ગ્રાહ્ય નહીં કરે. એટલે 20મી સદીમાં જે સૌથી નોંધપાત્ર અને મહત્વનો પ્રભાવશાળી જો આવિષ્કાર થયો હોય તો તે કોમ્પ્યુટર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે. દેશના કાયદાઓને પણ આ વાસ્તવિકતાની ગંભીરતાથી નોંધ લીધી છે અને ઇલેક્ટ્રોનિક રેકર્ડને કાયદાની અદાલતમાં ગ્રાહ્ય પુરાવા તરીકે માન્યતા મળે એ હેતુથી ઇન્ફોર્મેશન ટેકનોલોજી Act 2000 પસાર કરવામાં આવ્યો છે અને જેના આધારે અન્ય કાયદાઓ જેવા કે ભારતીય દંડ સંહિતા, ભારતીય પુરાવા અધિનિયમ અને ફોજદારી કાર્યરીતિ સંહિતા વગેરે કાયદાઓમાં પણ સુધારા લાવવામાં આવ્યા છે. એટલે આ જે સુધારાઓ છે, આ સુધારાઓને આપણે આ પ્રકરણમાં સમજવાનો પ્રયાસ કરશું. આપણે જોશું કે શા માટે જરૂર છે આ કાયદાઓની સુધારાની. એટલે સૌથી પહેલી જે વાત કરવાની હોય, દરેક Act, દરેક કાયદામાં જે સૌથી પહેલી અને મહત્વની બાબતો હોય છે એ છે એની ડેફિનેશન, એની વ્યાખ્યા. ડિજિટલ પુરાવાની વ્યાખ્યા શું છે કાયદા મુજબની એ તમને અહીં એક્સપ્લેન કરું તો ડિજિટલ પુરાવા અથવા ઇલેક્ટ્રોનિક પુરાવા એટલે ડિજિટલી સ્વરૂપે સંગ્રહિત અથવા પ્રસારિત અથવા પ્રમાણિક સાબિતી પૂરી પાડતી હોય એવી માહિતી કે જેનો ઉપયોગ છે ને ન્યાયાલય સમક્ષ થઈ શકે. એઝ અ Advocate, જ્યારે તમારે લો ઓફિસર તરીકે તમારા ક્લાયન્ટને જ્યારે ન્યાય અપાવવો હોય ત્યારે તમારે એ ન્યાયાલય સમક્ષ રજૂ કરતી વખતે જે પુરાવો છે એને વેરીફાઈ થઈ અને પછી રજૂ કરવાનું થાય. મતલબ કે એઝ પર એવિડન્સ એક્ટની સેક્શન 65B મુજબ જો પ્રમાણપત્ર આપ રજૂ નથી કરાવી શકતા તો Court સમક્ષ એ પુરાવો માન્ય નથી રહેતો. એટલે મહત્વની આ જવાબદારી પીપી યાની કે પબ્લિક પ્રોસિક્યુટરની બની રહે છે, જે એક લો ઓફિસર જ છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી Act 2000ની કલમ 79A મુજબ પુરાવાના ઇલેક્ટ્રોનિક સ્વરૂપને આ પ્રમાણે વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે કે કોઈ પણ સાબિતી મૂલ્ય ધરાવતી એવી માહિતી કે જે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે સંગ્રહિત કે પ્રસારિત કરવામાં આવેલ હોય કે જેમાં કોમ્પ્યુટર એવિડન્સ, ડિજિટલ ઓડિયો કે ડિજિટલ વિડિયો કે ડિજિટલ ફેક્સ મશીનનો સમાવેશ થાય છે. આ જે વસ્તુઓ છે, આ થિંગ્સ છે, એને અહીં સમાવેશ કરવામાં આવ્યા છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીની એક્ટની કલમ 21T યાની કે 21T અંતર્ગત ઇલેક્ટ્રોનિક પુરાવાની આ મુજબ વ્યાખ્યા કરવામાં આવી છે કે જેમાં ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં અથવા માઇક્રોફિલ્મ અથવા કોમ્પ્યુટર જનરેટેડ માઇક્રોફિશ યાની કે માઇક્રોફિશ જેનું સ્પેલિંગ લખ્યું છે એ પ્રમાણે એમાં સંગ્રહિત, પ્રાપ્ત થયેલ અથવા મોકલવામાં આવેલ ડેટા રેકર્ડ અથવા ડેટા જનરેટેડ ઇમેજ કે સાઉન્ડનો સમાવેશ થાય છે. આ વ્યાખ્યા IT એક્ટમાં સેક્શન 21Tમાં આપવામાં આવી છે. IT Act 2000 દ્વારા ભારતીય પુરાવા અધિનિયમ કલમ 3માં પણ સુધારો કરવામાં આવ્યો છે. આજે સેક્શન 3 છે એ એવિડન્સ Act ઓફ ઇન્ડિયા, જેની અંદર જે સુધારો કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ઇલેક્ટ્રોનિક રેકર્ડને કોર્ટના નિરીક્ષણ માટે પુરાવા તરીકે સમાવિષ્ટ કરવામાં આવે છે. ભારતીય પુરાવા અધિનિયમની કલમ 3 અંતર્ગત પુરાવાની વ્યાખ્યા એ કંઈક આ મુજબની છે. પુરાવો એટલે એ શબ્દનો અર્થ નીચે મુજબ થાય છે અને એ શબ્દમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે. શું સમાવેશ થાય છે? કે જેની તપાસ ચાલતી હોય તે હકીકત સંબંધી Court સાક્ષીઓને પોતાની સમક્ષ જે કથનો કરવાની પરવાનગી આપે અથવા તેમ કરવા ફરમાવે તે તમામ કથનો, આવા કથનો એ મૌખિક પુરાવો કહેવાય છે. બે પ્રકારના પુરાવા હોય, એક મૌખિક પુરાવો અને બીજો લેખિત પુરાવો. તો આ જે મૌખિક પુરાવો જે છે એ એને કહેવાય છે. સાથોસાથ લખ્યું છે કે Court તપાસણી કરી શકે તે માટે રજૂ કરેલા તમામ ઇલેક્ટ્રોનિક રેકોર્ડ સહિતના દસ્તાવેજો. આવા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ સહિતના દસ્તાવેજોને દસ્તાવેજી પુરાવો કહેવાય છે. એટલે જે ડોક્યુમેન્ટરી એવિડન્સ છે એની અહીં સ્પષ્ટતા કરાઈ છે કે આ પ્રકારનો પુરાવો જે છે, ભલે સીડીમાં રજૂ થયો હોય, પેનડ્રાઈવમાં રજૂ થયો હોય કે પ્રિન્ટેડ ફોટો સ્વરૂપે રજૂ થયો હોય અથવા મોબાઈલ સ્વરૂપે રજૂ થયો હોય, તો આવા કોઈ પણ પુરાવાને અથવા એ પુરાવાની જે સર્ટિફિકેટ જેની સાથે છે કે આ ઘટના આવી રીતે ઘટી, દાખલા તરીકે સીડીઆર છે તો સીડીઆરનું જે મોબાઈલ કંપનીએ આપેલી પીડીએફ ફાઇલની મૂકેલી પ્રિન્ટ જો સાથે 65Bનું સર્ટિફિકેટ નથી તો એને વેલિડ Court નહીં ગણે. એટલે આપણે જોશું કે પુરાવાની ગ્રાહ્યતા અને અગ્રાહ્યતા ક્યારે હોય છે એ આગળ ચર્ચા કરીએ. તો આ કલમ એ સ્પષ્ટ કરે છે કે ઇલેક્ટ્રોનિક રેકોર્ડ એ કોર્ટમાં દસ્તાવેજી પુરાવો છે. તો આપણે દસ્તાવેજી પુરાવા વિશેની ચર્ચા છે. સેકન્ડ છે કે ઇલેક્ટ્રોનિક પુરાવાની ગ્રાહ્યતા. ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65 ક એટલે 65A of Evidence Act માં ઇલેક્ટ્રોનિક પુરાવાની જોગવાઈ આપવામાં આવેલી છે, જે નીચે મુજબ છે. ઇલેક્ટ્રોનિક રેકર્ડને લગતા રજૂ કરવામાં આવેલા પુરાવાઓ કલમ 65 ખ ની જોગવાઈઓ અનુસાર સાબિત કરી શકાય. તપાસ કરનાર અધિકારીને કલમ 65 ખ ની સ્પષ્ટ સમજ હોય તે જરૂરી છે, કારણ કે જ્યાં સુધી આ કલમની શરતોનું પાલન ના થાય ત્યાં સુધી કોઈ પણ ઇલેક્ટ્રોનિક પુરાવો અદાલતમાં ગ્રાહ્ય રહેશે નહીં. એટલે જો અદાલતમાં ગ્રાહ્ય ના રહેતો હોય તેવો પુરાવો જો લેવામાં આવ્યો તો એ પુરાવો અર્થહીન બની રહે છે. ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રહેલ ડેટા સંગ્રહિત કરેલ તેમજ સાચવેલ હોવો જોઈએ અને ઇલેક્ટ્રોનિક રેકોર્ડ અર્થાત કોઈ પણ માહિતી કે જે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રહેલ હોય તે કોઈ પણ ડેટા કે જે લખ્યું છે અહીંયા hard drive, pen drive, CD, DVD કે પછી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ હોય તે ઇલેક્ટ્રોનિક રેકોર્ડ ગણાય છે. પેન ડ્રાઈવમાં રહેલ કોઈ ફોટો, ફોન દ્વારા ક્લિક કરાયેલો ફોટો કે ફોનમાં રહેલ કોઈ એપ્લિકેશન, દાખલા તરીકે વોટ્સએપ નો મેસેજ કે તેમાં રહેલા મોબાઈલ સર્વિસ પ્રોવાઈડરના સર્વરમાં રહેલા કોલ ડિટેલ રેકોર્ડ, જેને પોલીસની તપાસમાં લોકેશન ટ્રેસ કરવા મહત્વનું ઉપયોગી થતું હોય એ સીડીઆર, કોલ ડિટેલ રેકોર્ડ, એ બધાનો સમાવેશ અહીં ઇલેક્ટ્રોનિક રેકોર્ડમાં કરવામાં આવ્યો છે. આવા કેસમાં મૂળ ડિવાઇસ કે જેમાંથી ઇલેક્ટ્રોનિક રેકોર્ડ ઉત્પન્ન થયેલ હોય અને તેને પ્રાથમિક પુરાવો કહે છે, પ્રાઇમરી એવિડન્સ તરીકે એને કહી શકાય. ઉદાહરણ તરીકે સાઉન્ડ રેકોર્ડર અથવા સીસીટીવી કેમેરા જેની સાથે સંકળાયેલા હાર્ડ ડિસ્ક કે જેનો ઉપયોગ કોઈ વિડીયો કે ઓડિયો ક્લિપને રેકોર્ડ કરવા થયેલ હોય તો આવા ડિવાઇસ પ્રાથમિક પુરાવા છે. અન્ય ઉદાહરણ તરીકે આપણે વિશાળ સર્વરને લઈ શકીએ કે જ્યાં ડેટાનું નિર્માણ અને તેનો સંગ્રહ થતો હોય છે. આવા સર્વર પણ પ્રાથમિક પુરાવા તરીકે લાયક ઠરે છે. દાખલા તરીકે કોઈ પણ એક સોશિયલ મીડિયાનું સર્વર, જેમ કે ફેસબુક છે, વોટ્સએપ છે, કોઈ પણ સોશિયલ મીડિયા છે, એનું જે સર્વર છે એને એક પ્રાઇમરી એવિડન્સ તરીકે લઈ શકાય. પરંતુ પુરાવાના કાયદાનો સામાન્ય નિયમ એવો છે કે જ્યારે પ્રાથમિક પુરાવો ઉપલબ્ધ હોય ત્યારે ગૌણ પુરાવો ગ્રાહ્ય નથી. That means કે જો કે ઇલેક્ટ્રોનિક રેકોર્ડની સંબંધિત કેસોમાં આ સિદ્ધાંતને સખત રીતે લાગુ કરી શકાય નહીં, કારણ કે જ્યારે પ્રાથમિક પુરાવો છે દરેક કેસમાં વિશાળ સર્વર એટલે કે મૂળ ઉપકરણ, જેને ઓરિજિનલ ડિવાઇસ કહી શકાય, કે ઓરિજિનલ ડિવાઇસને Court સમક્ષ પ્રસ્તુત કરવામાં આવે તેવી અપેક્ષા રાખી શકાય નહીં. જો કોઈ સોશિયલ મીડિયાની વેબસાઇટ મારફતે જ્યારે કોઈને ધાક ધમકી આપવામાં આવી હોય અને આવો ધાક ધમકી ભર્યો મેસેજ જો કોઈ ફેસબુક કે અન્ય સોશિયલ મીડિયાની વેબસાઇટના મેઇન સર્વર ઉપર ઓરિજિનલ ડિવાઇસમાં જ્યારે એની મારફતે ટ્રાન્સમિટ થયો હોય તો એને રજૂ કરવો એ અશક્ય જેવી વસ્તુ છે. જેમ કે કોર્ટની દરેક કાર્યવાહીમાં ફેસબુક સર્વર લાવવું શક્ય નથી. આવી રીતે કોઈ પણ સોશિયલ મીડિયાનું સર્વર હોય તો દરેકનું સર્વર લાવી શકાય નહીં. આ જ રીતે મોબાઈલ સર્વિસ પ્રોવાઈડરના સર્વરમાં સંગ્રહિત કોલ ડિટેલ્સ રેકોર્ડ સીડીઆર એ પ્રાથમિક પુરાવો છે અને તપાસ અધિકારીને આપવામાં આવેલી કોપી નકલ એ ગૌણ પુરાવો છે. તેથી સીડી ડીવીડીના સ્વરૂપમાં મળેલ સોફ્ટ કોપી કે પ્રિન્ટ આઉટ તરીકે મળેલ કોઈ આઉટપુટ ગૌણ પુરાવો હોવા છતાં કોર્ટમાં ગ્રાહ્ય છે. શા માટે? પરંતુ ઇલેક્ટ્રોનિક રેકોર્ડ ન્યાયાલય સમક્ષ રજૂ કરતા પહેલા કેટલીક શરતોનું પાલન કરવું જરૂરી છે. એટલે જો દરેક ઇન્વેસ્ટિગેશન ઓફિસર જો ડિજિટલ એવિડન્સને ધ્યાનથી સમજે અને જો Court સમક્ષ રજૂ કરતા પહેલા જે આઈઓની ડ્યુટીઝ છે સર્ટિફિકેટ મેળવીને ત્યારબાદ રજૂ કરે, તો હું માનું છું કે એ પ્રમાણે ન્યાયની જે પ્રક્રિયા છે ખૂબ ઝડપી બનશે. આ શરતો એ સુનિશ્ચિત કરવાના દૃષ્ટિકોણથી બનાવવામાં આવેલ છે કે ગૌણ પુરાવો એ મૂળ ઇલેક્ટ્રોનિક રેકર્ડની સાચી અને સચોટ પ્રતિકૃતિ છે અને તેમાં કોઈ પણ પ્રકારે ચેડા થયેલ નથી. આ શરતોને સુનિશ્ચિત કરવાના દ્રષ્ટિકોણથી ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65(ખ) એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી Act 2000 દ્વારા લાગુ પડેલ સુધારા મુજબ અમલમાં લાવવામાં આવેલ છે અને ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65(ખ) એ નીચે મુજબ છે. 65(ખ) ની ચર્ચા હવે કરશું આપણે આપણી
જે 62 કા છે ને, 10 મિનિટનું રાખીએ છીએ ને સાહેબ આપણે, એના કરતાં 20 20 મિનિટ સુધી લઈ જાય.
ભલે, સારું, આપણે કોઈ વાંધો
હા, એ નંબર ઓફ વિડીયોઝ એ ઓછા થાય ને, જોવાવાળા જો આમ પ્લેલિસ્ટનો ઢગલો હોય ને તો ઘણું થઈ જાય, કારણ કે આપણે કવર 10 મિનિટમાં ઓછું કરી શકીએ છીએ, એટલે સારું છે, તો 20 મિનિટ સુધી ખેંચી
ના, કઈ વાંધો નહીં, 20 મિનિટ, અડધી કલાક તું કે ખેંચી લે.
20 20 મિનિટનું રાખીએ આપણે, ભલે ને.
ઓકે,
તો જ્યાંથી કટમાં જરાક.
હા, હું મારી રીતે કનેક્ટ કરી નાખું, તું ખાલી કટ મારજે વચ્ચે.
હા હા.
આપણી ચર્ચા છે. ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65 ખ એ ઇલેક્ટ્રોનિક રેકર્ડની ગ્રાહ્યતાની સ્પષ્ટતા કરે છે. અહીં ઇલેક્ટ્રોનિક રેકર્ડની ગ્રાહ્યતા શું છે? તો એ એમ કહે છે કે આ કાયદામાં વિરુદ્ધની કોઈ જોગવાઈ હોય તો પણ ઇલેક્ટ્રોનિક સ્વરૂપે સંગ્રહાયેલી કોઈ પણ માહિતી કે જે કાગળ ઉપર પ્રિન્ટ તરીકે કાઢવામાં આવેલ હોય, સંગ્રહવામાં આવી હોય કે રેકર્ડ કરવામાં આવી હોય, કે જેને આ કલમમાં હવે પછી તેને કોમ્પ્યુટર આઉટપુટ તરીકે ઓળખવામાં આવશે, કોમ્પ્યુટર સ્થિત ઓપ્ટિકલ અથવા ચુંબકીય માધ્યમની વ્યવસ્થા દ્વારા છાપીને તેની નકલ તૈયાર કરવામાં આવી હોય ત્યારે એવી નકલો, એવી માહિતી અને પ્રસ્તુત કોમ્પ્યુટર સંબંધમાં આ કલમમાં જણાવેલી શરતોનું પાલન થતું હોય તો તે પણ એક દસ્તાવેજ છે અને વધારાના પુરાવા તરીકે અસલ દસ્તાવેજમાં રજૂ કર્યા વિના અસલ દસ્તાવેજના પુરાવા તરીકે જ્યાં સીધો જ પુરાવો ગ્રાહ્ય બની શકે તે હેતુ માટે કોઈ પણ કેસમાં પુરાવા તરીકે ગ્રાહ્ય બની શકે છે. બે એમ કહે છે કે ઉપર પેટા કલમ 1માં જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેવી કોમ્પ્યુટર સંબંધિત શરતો નીચે પ્રમાણે છે. જે કોમ્પ્યુટર સંબંધિત સંબંધો છે એમાં સૌથી પહેલી શરત છે એ કે કોમ્પ્યુટરનો ઉપયોગ સંબંધી નિયંત્રણ જે વ્યક્તિના હાથમાં હોય તેવી વ્યક્તિ દ્વારા તેના ધંધા અંગેની તમામ માહિતી સંબંધિત સમયગાળા દરમિયાન નિયમિત રીતે સંગ્રહવામાં આવી હોય અને તેનું વિશ્લેષણ કરી અને તેના ઉપર પ્રક્રિયા કરવામાં આવી હોય અને એવા કોમ્પ્યુટરમાંથી જ એ માહિતી પ્રિન્ટઆઉટ સ્વરૂપમાં મેળવવામાં આવી હોય. એટલે કે જે વ્યક્તિ પાસેથી કોઈ કોમ્પ્યુટર કે એવું કંઈ મેળવવામાં આવ્યું હોય તો પ્રિન્ટઆઉટ પણ ત્યાંથી જ મેળવવાની રહે. બી એમ કહે છે કે પ્રસ્તુત સમયગાળા દરમિયાન ઇલેક્ટ્રોનિક રેકર્ડમાં સંગ્રહાયેલી એ માહિતી અથવા અન્ય કોઈ માધ્યમ જેમાં એવી માહિતી જળવાયેલી હોય તેમાંથી તે માહિતી એવા કોમ્પ્યુટરમાં એવી પ્રવૃત્તિ કે નિયમ પ્રમાણે નિયમિત રીતે દાખલ કે ફીડ કરવામાં આવે. સી, પ્રસ્તુત સમય દરમિયાન કોમ્પ્યુટર કોઈ પણ મુશ્કેલી વિના યોગ્ય રીતે કામ કરતું હતું અને જો તે સમયે યોગ્ય રીતે કામ કરતું ના હોય અને તેમાંની પ્રક્રિયા બંધ થઈ હોય તો તે એવી સ્થિતિમાં નહીં હોય જેને કારણે એમાં સંગ્રહાયેલા ઇલેક્ટ્રોનિક રેકર્ડ ઉપર વિપરીત અસર થાય. ડી એમ કહે છે કે પ્રસ્તુત કોમ્પ્યુટરમાં એ ધંધા કે કામકાજના નિયમ પ્રમાણેની જે માહિતી સંગ્રહવામાં આવી હતી કે ફીડ કરવામાં આવી હતી એમાંથી એ જ રેકર્ડ, એ જ સંબંધી માહિતી પ્રિન્ટઆઉટના સ્વરૂપમાં માહિતી મેળવવામાં આવેલ હતી.
3. ઉપરની પેટા કલમ 2ના ક્લોઝ એમાં દર્શાવ્યા પ્રમાણે ધંધા કે પ્રવૃત્તિ સંબંધી પ્રસ્તુત માહિતી કોમ્પ્યુટરમાં સંગ્રહ કરવાની અથવા તેના ઉપર પ્રક્રિયા થવાની કામગીરી પ્રસ્તુત સમયગાળા દરમિયાન તેમાં નિયમિત રીતે થતી આવી હતી, પછી ભલેને એ કામગીરી એ એકી સાથે જોડાયેલા કોમ્પ્યુટરમાં થતી હોય અથવા જુદા જુદા કોમ્પ્યુટરમાં એ કામગીરી વારાફરતી થઈ હોય, અથવા સી એમ કહે છે કે એક સાથે જોડાયેલા અનેક કોમ્પ્યુટરોના જુદા જુદા સમૂહોમાં વારાફરતી થઈ હોય, અથવા એ સમયગાળા દરમિયાન એક કે વધુ કોમ્પ્યુટરમાં અથવા એક કે વધુ કોમ્પ્યુટર સમૂહોમાં અન્ય કોઈ રીતે કામગીરી થતી હોય, ત્યારે પ્રસ્તુત સમયગાળા દરમિયાન એ હેતુ માટે ઉપયોગમાં લેવામાં આવેલા કોમ્પ્યુટરો આ કલમના હેતુ માટે એક જ કોમ્પ્યુટર ગણાશે અને આ કલમનું તેના સંદર્ભમાં એ જ રીતે સમજવાનું રહેશે. અહીંયા એ તમને સ્પષ્ટતા કરી દઉં કે જે કાયદો છે એની ભાષા થોડી અટપટી હોઈ શકે, આપણે સરળતાથી સમજી શકીએ એ માટે જ્યારે કોઈ ફ્રોડ થાય છે તો ઘણી વખત એક જે ફ્રોડ કરનાર મુખ્ય ભેજાબાજ હોય છે ભારતની બહાર વિદેશમાં બેઠો હોય, અહીંયા કણે કોલ સેન્ટર જેવું સ્થાપી અને લોકો પાસેથી નાણાં ખંખેરવાનો જે ઘટનાઓ ઘટતી હોય, આ પ્રકારના જે ક્રાઇમ છે એને ડિટેક્ટ કરવા માટે ભલે કોમ્પ્યુટર વિદેશમાં હોય, એનું કોમ્પ્યુટરનું જે મુખ્ય કર્તા અથવા તો એડમિનિસ્ટ્રેટર એ પણ વિદેશમાં હોય, તેમ છતાં જો ગુનો ભારતમાં બને છે કે ફ્રોડ ભારતના વ્યક્તિઓ સાથે થાય છે, તો આવો જે કોમ્પ્યુટરમાંથી મેળવાયેલો એવિડન્સ કે જે ભલે સેન્ડ વિદેશથી થયો હોય તેમ છતાં એને પુરાવા અધિનિયમ હેઠળ માન્ય ગણાશે. આ કલમની જોગવાઈઓના આધારે કોઈ પણ પ્રકરણમાં પુરાવો રજૂ કરવાનો થતો હોય ત્યારે નીચે જણાવ્યા પ્રમાણેની વિગતો વાળું સર્ટિફિકેટ સામેલ કરવાનું રહેશે. તો જ્યારે પણ કોઈ documentary evidence before the court, honourable court જ્યારે રજૂ કરવાના થતા હોય છે ત્યારે એની સાથે એક સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય છે અને એ સર્ટિફિકેટમાં શું લખેલું હોવું જોઈએ? તો એ સર્ટિફિકેટમાં સૌથી પહેલા એ છે, એવું વક્તવ્ય કે નિવેદન જેનું બનેલે છે તે ઇલેક્ટ્રોનિક રેકર્ડની ઓળખ કરાવતું હોય અને કઈ રીતે તેનું પ્રિન્ટઆઉટના સ્વરૂપમાં બહાર કાઢવામાં આવેલું હતું. બી, એવું ઇલેક્ટ્રોનિક રેકર્ડ કે જે સાધનો દ્વારા બહાર કાઢવામાં આવેલ હતું તેની વિગતો જેને આધારે યોગ્ય રીતે બતાવી શકાય કે એ રેકર્ડ કોમ્પ્યુટરમાંથી બહાર કાઢવામાં આવેલું હતું. પેટા કલમ 2માં જણાવ્યા પ્રમાણેની શરતોનું પાલન કરવા સંબંધિત જે કરવું જરૂરી હતું તે કરવામાં આવ્યું હતું. આ વિગતો જરૂરી છે એવા સર્ટિફિકેટ. તેમજ સાથોસાથ કોમ્પ્યુટરની એ પ્રકારની કામગીરી સંબંધમાં જવાબદારી વાળો હોદ્દો ધરાવતી હોય કે તે સંબંધિત પ્રવૃત્તિની વ્યવસ્થા સંભાળતી હોય જે એ કેસના સંદર્ભમાં યોગ્ય હોય, તેની સહી થઈ હોય તો એવા સર્ટિફિકેટ માટે તે પુરાવો બની રહે છે.
અને આ સાથે પેટા કલમને સંબંધ છે ત્યાં સુધી એવા વક્તવ્ય કે નિવેદનમાં રજૂ થયેલી હકીકતની બાબતમાં એવી વ્યક્તિએ પોતાની શ્રેષ્ઠ જાણકારી અને માન્યતા પ્રમાણે ખરી હોવાની બાબતનું એકરારનામું હોવાનું પર્યાપ્ત ગણાશે. એટલે કે એકરારનામું જે કોઈ કરતું હોય કે આ બધું મેં કર્યું છે, તો જ સામાન્ય રીતે આઈઓ, ઇન્વેસ્ટિગેશન ઓફિસરની ડ્યુટીઝ આ બને છે. આ કલમના હેતુઓ જે 5માં બતાવ્યા છે કે કોમ્પ્યુટરમાં સંગ્રહવામાં આવેલી માહિતી તે અંગેના યોગ્ય તેના સ્વરૂપમાં કે ફોર્મેટમાં તેના સંગ્રહમાં કે ફીડ કરવામાં આવી હતી અને તે માહિતી તેમાં માણસના માધ્યમ દ્વારા કે અન્ય રીતે સીધી રીતે જ અથવા એ માટેના કોઈ યોગ્ય સાધન દ્વારા એમાં સંગ્રહ કરવામાં આવી હતી એમ માનવામાં આવશે. બી, અધિકારિક રીતે મળેલી એવી માહિતી કોમ્પ્યુટરની રાબેતા મુજબની કામગીરી દરમિયાન તેમાં સંગ્રહવામાં આવી હોય કે કોમ્પ્યુટરની એવી રાબેતા મુજબની કામગીરી સિવાયની કોઈ પ્રક્રિયા કરવા માટે સંગ્રહવામાં આવી હોય, પરંતુ જો તે કોમ્પ્યુટરમાં યોગ્ય રીતે સંગ્રહવામાં આવી હોય તો પણ એની રાબેતા મુજબની કામગીરીના ભાગરૂપે થતી પ્રવૃત્તિ જ ગણાશે. સી એમ કહે છે કે કોમ્પ્યુટરમાંથી પ્રિન્ટઆઉટ દ્વારા મેળવાયેલી માહિતી માણસના માધ્યમ દ્વારા અથવા તેના હસ્તક્ષેપથી મેળવવામાં આવી હોય કે અન્ય રીતે સાધનોથી મેળવવામાં આવી હોય તો તેવા કોમ્પ્યુટરમાંથી જ મેળવવામાં આવી હોવાનું ગણાશે. એક્સપ્લેનેશન એટલે કે સ્પષ્ટીકરણ એ કરી દઉં કે આ કલમનો હેતુ છે ને અન્ય સ્ત્રોતમાંથી મેળવવામાં આવેલી માહિતીનો કોઈ પણ સંદર્ભમાં ગણતરી, સરખામણી કે અન્ય પ્રકારની પ્રક્રિયા રીતે જ કરવામાં આવ્યો હતો એમ ગણાશે. 2.2 કલમ 65 ખ, ગ્રાહ્યતાની શરતો અને પ્રક્રિયા શું છે? જો Section 65B of Evidence Act એની ક્યારે આપણે ગ્રાહ્યતા છે, જે ક્યારે એને આપણે આ Court એને એક્ઝિબિટ આપશે, તો ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65 ખ કોર્ટોમાં ઇલેક્ટ્રોનિક રેકર્ડના પુરાવાને રજૂ કરવાની શરતો અને પ્રક્રિયાઓ વિશે છે. કલમ 65 ખ અંતર્ગત એ વાતનો સ્વીકાર કરવામાં આવ્યો છે કે ઇલેક્ટ્રોનિક રેકર્ડના મૂળભૂત અને પ્રાથમિક પુરાવાને Court સમક્ષ રજૂ કરવાની અપેક્ષા રાખી શકાય નહીં અને જો તેવું કરવામાં આવે તો ઇલેક્ટ્રોનિક પુરાવો બાઇનરી સ્વરૂપમાં હોવાથી Court તેને સમજી શકે નહીં. બાઇનરી ભાષા એ કોમ્પ્યુટર સમજી શકે તેવી ભાષા છે અને આમાં બધી માહિતી 0 અને 1થી બનેલી સંજ્ઞાઓમાં સંગ્રહવામાં આવે છે. કલમ 65 ખ નો મૂળ ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે જો ઇલેક્ટ્રોનિક પુરાવાને લગતી અમુક શરતો અને પ્રક્રિયાઓનું પાલન કરવામાં આવ્યું હોય તો કોમ્પ્યુટરમાંથી કાઢેલી નકલ, પ્રિન્ટઆઉટ કે સીડી, ડીવીડી વગેરેમાંથી માની માહિતી ગ્રાહ્ય ગણવામાં આવશે.
ઇલેક્ટ્રોનિક ડેટાની વિશ્વસનીયતાને જાળવી રાખવા માટે કેટલીક શરતો કલમ 65(ખ)(2)માં આપવામાં આવી છે અને આ શરતો નીચેની બાબતોને સુનિશ્ચિત કરવા માટે મૂકેલી છે. એક, કે જે ડેટા વિશે વાત થઈ રહી છે તેના સુધી કોઈ અનધિકૃત રીતે પહોંચી શક્યું નથી, અર્થાત data is not accessed by illegally. અને બીજું એમ છે કે કોમ્પ્યુટર યોગ્ય રીતે કામ કરી રહ્યું હતું અને તેથી ડેટાની નકલ સચોટ અને વિશ્વાસપાત્ર છે. 2.3 જે આપણે લેશું કલમ 65(ખ) પ્રમાણે એ અંતર્ગત સર્ટિફિકેટ આપવાની સત્તા અને સમાવિષ્ટ તથ્યો. કોને આપવાની છે સત્તા જાણવા માટે મળશું આપણે નેક્સ્ટ આપણા વિડીયો સેશનમાં. આ થઈ એસેન્શિયલ્સ ઓફ ડિજિટલ એવિડન્સની સેક્શન 2.2 સુધીની ચર્ચા. આગળની ચર્ચા પણ આપણે આમ જ ચાલુ રાખશું. પ્લેલિસ્ટથી જોડાયેલા રહેજો, નોટિફિકેશન બટનને ઓન રાખજો.